કર્મચારીઓના વધુ એક વખત ગાંધીનગરમાં ધામા. ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજના મુદ્દે રજૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવા માટે અહીં સરકારી કર્મચારીઓ એકત્રિત થયા હતા. સચિવાલય ગેટ નંબર 1 પર કર્મચારીઓ એકત્રિત થયા હતા. કર્મચારીઓ ગેટ નંબર 1 પર પહોંચતા તેઓની અટકાયત પણ કરવામાં આવી. અને જૂની પેન્શન યોજનાને લઈને સરકારી કર્મચારીઓ દ્વારા સતત ધરણા કરવામાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક વખત સરકારી કર્મચારીઓ ગાંધીનગર પહોંચ્યા હતા. તેઓએ અહીં સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ખાસ કરીને તેઓએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવાની પણ વાત કરી. જો કે મંજૂરી ન મળી હોવા છતાં પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ એકત્રિત થતા તેઓની અટકાયત થઈ.
કર્મચારીઓના મુખ્ય પ્રશ્નો એવા જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા સરકારશ્રી સાથે વર્ષ 9/2022માં જે મંત્રણા થઈ હતી અને આજ દિન સુધી ઠરાવો નથી થયા તે બાબતે સરકારશ્રી સાથે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સરકારશ્રીએ કોઈ પ્રકારના ઠરાવો કર્યા નથી કે કોઈ નિર્ણય લીધો નથી અને કર્મચારીઓ આ બાબતે ખૂબ જ નારાજ છે. અને આ બાબતે નાના નાના કાર્યક્રમો કર્યા, પરંતુ સરકારશ્રીએ તેમ છતાં પણ કોઈ આગળ હકારાત્મક પગલાં ના લેતા હવે આ અમારા પાસે વ્યક્તિગત આવેદનો આપવા સિવાય બીજો કોઈ વિકલ્પ ના રહેતા આજે અમે સરકારશ્રીને વ્યક્તિગત આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
સમગ્ર રાજ્યમાંથી 1 લાખ જેટલા કર્મચારીઓ પોતાના પ્રશ્નો માટે જૂની પેન્શન યોજના, ફિક્સ પગારની નાબૂદી અને 1/4/2005 પહેલાના જે સમાધાન થયું છે એ જૂની પેન્શન યોજના માટે આજે આવેદનપત્ર માન્ય મુખ્યમંત્રીશ્રીને આપવા માટે આવ્યા છે કર્મચારીઓ. આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને દરેક કર્મચારી આવેદનપત્ર આપશે. સાંજે મંડળના હોદ્દેદારો સાથે મિટિંગ થઈને અગાઉની રણનીતિ નક્કી કરવામાં આવશે.
તો ગાંધીનગરના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે આજે સરકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં અહીં ધરણા કરવા માટે એકત્રિત થયા હતા, રજૂઆત કરવા માટે એકત્રિત થયા હતા. સચિવાલય ગેટ નંબર 1ના આ દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ એકત્રિત થતા તેઓની અટકાયત કરવામાં આવી. ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાને લઈને તેઓ સતત ધરણા કરી રહ્યા છે. આ પહેલા પણ તેઓ વિરોધ પ્રદર્શન કરી ચૂક્યા છે અને ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીને લશ્કરી છાવણીમાં તેઓએ તબદીલ પણ કર્યું હતું, પરંતુ વધુ એક વખત તેઓ પોતાની માંગ પર અડગ છે. રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં તેઓ અહીં એકત્રિત થતા તેઓની અટકાયત પણ કરવામાં આવી. તો એક તરફ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, ત્યાં બીજી બાજુ સરકારી કર્મચારીઓ દ્વારા સતત વિરોધ પ્રદર્શન, સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે.
ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાને લઈને સતત તેઓના દ્વારા સરકાર સમક્ષ રજૂઆત, આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે આજે ત્યારે જેઓ પહોંચ્યા હતા ત્યારે તેઓની અટકાયત પણ કરવામાં આવી, કારણ કે મોટી સંખ્યામાં અહીં તેઓ એકત્રિત થયા હતા. તેઓને મંજૂરી નહોતી તેમ છતાં પણ સચિવાલય ગેટ નંબર 1 પર મોટી સંખ્યામાં સરકારી કર્મીઓ એકત્રિત થતા પોલીસ દ્વારા અટકાયત કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી. જો કે અહીં સરકારી કર્મીઓનો જુસ્સો ઓછો ન થયો.